સૌરાષ્ટ્ર ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ માટેની ચૂંટણી આજે રસાકસી ભર્યા માહોલ વચ્ચે યોજાઈ હતી, જેમાં પ્રકાશભાઈ ગોરસિયાનો વિજય થયો. સૌરાષ્ટ્ર ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણી આજે રસાકસી ભર્યા માહોલ વચ્ચે યોજાઈ હતી. દર 2 વર્ષે પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાતી હોય છે. જોકે આ ટર્મમાં જે ઉપપ્રમુખ હોય છે તેને પ્રમુખ બનાવવામાં આવતા હતા, પરંતુ કેટલાક લોકોના વ્યક્તિગત ઈગોને કારણે આ વખતે ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રકાશભાઈ ગોરસિયા અને પૂર્વ પ્રમુખ મેહુલભાઈ વડોદરિયા વચ્ચે સીધો જંગ હતો, જેમાં પ્રકાશભાઈને 413 મત મળ્યા હતા, જ્યારે મેહુલભાઈને 291 મત મળ્યા હતા. આમ ચેમ્બરના પ્રમુખ તરીકે પ્રકાશભાઈ ગોરસિયાનો વિજય થયો હતો.
આમ ન હોય, એટલે કોઈ ના પાડી હોય તો મને ખાલી એનું નામ મળી જાય ને બસ, હું પહોંચી રહીશ.
સાહેબ, આજ ખાસ કરીને ચૂંટણીમાં આપનો વિજય થયો છે, કેટલા મતે આપનો વિજય થયેલો છે?
લગભગ 735 સભ્યોએ વોટિંગ કરેલું હતું અને એમાંથી મને 413 મત મળ્યા છે અને મેહુલભાઈને 291 મત મળ્યા છે અને 36 કે 35 મત છે એ ઇનવેલિડ થયા છે. એ રીતે
સાહેબ, આ શ્રેય આપ કોને પ્રાધાન્ય?
સમગ્ર ચેમ્બરની ટીમને અને ચેમ્બરના દરેક સભ્યો, મતદારો, દરેકનો હું આભાર માનું છું.
એવું લાગે છે આ રિઝલ્ટ?
એટલે એ આપણે દરેક વસ્તુનો એવી રીતે જવાબ કદાચ ન શોધીએ આપણે, પરંતુ ચેમ્બરમાં જે પ્રક્રિયાથી અત્યારે અમારી ટીમ કામ કરી રહી છે અને એમને એવું લાગ્યું હશે કે ના, આ રીતે જે આપણું કામ થાય છે.
જવાબ તો એ થયો ને. હા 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 બોલો. હમ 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 હમ
તમને કહું તો 2 મહિના પહેલાં જ ચેમ્બરે એક બહુ મોટી ઇવેન્ટ કરેલી છે અને એ પણ ખૂબ સફળ ઇવેન્ટ હતી.
હમ હમ હમ
2 લાખ લોકોએ પણ એમાં ભાગ લીધો હતો.
હમ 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 હમ
એટલે આ બધું જોતા એવું લાગે છે કે જે ચેમ્બર જે રીતે કામ કરી રહી છે એ રીતે એને આગળ ચલાવી એવું લાગે છે.
હમ હમ. હું લખવાનો છું, તમને કહીને કહું કે કયું પરિબળ એવું કામ થયું કે જેના કારણે તમે જીતી ગયા? કારણ કે એમના પક્ષે એ બી પૂર્વ પ્રમુખ હતા, ભારતીય જનતા પાર્ટી બી ના અમુક એમના સંબંધો, પૂર્વ મેયર હતા.
હા. હમ હમ.
આમ તમે વેપારી તરીકે તમારું પલ્લું ભારે હતું, પણ બીજા બધા પાસા એમની બાજુ મજબૂત હતા.
હા,
તો કયું પરિબળ એવું થયું જે તમારો વિજય બન્યો?
એટલે ચેમ્બરની જે અત્યારે અમારી સાથે ટીમ જોડાયેલી છે એમણે પણ ખૂબ મહેનત કરી છે અને મને એવું લાગે છે કે ચેમ્બરમાં એક પ્રક્રિયા એવી છે કે સતત નવા લોકો એમાં જોડાતા જાય અને નવા લોકોને કામગીરી સોંપીએ તો ચેમ્બર એની રીતે આગળ વધતું જાય, અલગ અલગ રીતે વિચારધારાઓ નવી આવતી જાય અને એ
હમ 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 એક મિનિટ હો, નવા લોકો જોડાતા જાય.
જોડાતા જાય અને ચેમ્બરમાં એમને વિચારધારાને કારણે ચેમ્બરની પ્રગતિ થાય, ઉદ્યોગ વેપારમાં પણ પ્રગતિ થાય.
હમ
એટલે લોકોને કદાચ એવું લાગ્યું હશે કે જે ચેમ્બર અત્યારે જે રીતે આગળ એક એક વ્યક્તિઓને ઇન્વોલ્વ કરે છે અને એક નવા ચહેરા તરીકે મને પસંદ કર્યું હોય એવું મને લાગે છે.
એક વાત એ છે.